આધારકાર્ડ સાથે મોબાઈલ કયો લિંક કરેલ છે તે જાણવા માટેના સ્ટેપ. સૌપ્રથમ મોબાઈલમાં ઇન્ટરનેટ ચાલુ કરો. તેના પછી ક્રોમ કે ગૂગલ ઓપન કરવું. ક્રોમ કે ગૂગલ ઓપન કર્યા પછી my Aadhaar login type કરી તેને ઓપન કરવું. My Aadhaar login, my Aadhaar UIDAI ઉપર ક્લિક કરવું. નીચે આ રીતનું સિમ્બોલ સાથે ચેક આધાર વેલિડિટી બોક્સ ખુલશે, તેને ટીક કરવું અને તેને ક્લિક કરવું. તેના પછી આધાર નંબર 12 અંકનો ટાઈપ કરો. જે આધારનો તેની સાથે કયો મોબાઈલ નંબર લિંક છે તે આધારનો 12 અંકનો નંબર ટાઈપ કરવો, જેથી તે મોબાઈલનો નંબર જાણી શકાય. તેના પછી કેપ્ચા કોડ નાખવો. કેપ્ચા કોડ ટાઈપ કર્યા પછી પ્રોસીડ PROCEED button ઉપર ક્લિક કરવું. ક્લિક કર્યા પછી મોબાઈલ નંબરના લાસ્ટ ત્રણ ડિજિટ, લાસ્ટ ત્રણ નંબર ફૂદડી સાથે બતાવશે. આ રીતનો અહીંયા મેસેજ આવશે. આગળ સાત ફૂદડી અને પાછળ ત્રણ મોબાઈલના અંક બતાવશે, જેનાથી આપણે જે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર આપેલો હોય તે લિંક થયેલો જોઈ શકાય છે અને લિંક ના હોય તો પણ તે અહીંયા લિંક નથી તેવું બતાવશે.